મારી ટાઈગર તારો જબરો ટેકો, એ જો તારે દુનિયાના લોકો.
આ વરસાદ ચાલે રે હે. હવે રહી ગયો તો સારું, તો કોઈ વાવેતર કરો, પણ હવે થોડો રહ્યો છે એટલે ક્ષેત્રમાં હું જાતા હોઉં.
પાણી બધું ભરાઈ ગયું. જોવા દે હવે બહાર ફરવા આવે. ઓટો મારવા તો આવું જ પડશે મારે. મેરે તાણી જ મજા આવે ને કે એના સિવાય મજા જ ના આવે. આખો દાડો ગારો ગારો કરીને મેલી દીધું. કેટલો વરસ્યો છે પણ. ઓહો, કેમ છો?
હા, કશે જો હેડ્યા છો મેલા,
આ હવે બાર નિહાર્યો છું. વરસાદ ચાર નો આવતો તો બુક નિહારવા દે. હવે બાર કીધું ચેક કરી આવું વરસાદ.
પણ વરસાદ તો ગતું રહેતો જ નહીં, રહેતો જ નહીં વરસાદ.
હા, વરસાદ શું પણ રે, પણ આખો દાડો ભાઈ પડ પડ કર્યું છે.
હું એ થોડો વરસાદ રહ્યો તો કીધું ઓટો મારતા આવું.
ગારો અમાર તો ચેવો થયો તમે જુઓ ને તો ઓહો, આમ પગ મેલે એવું નહીં.
જબરજસ્ત એમ
તેમાં રોડ પે કીધું ફરવા દો ઘણી વાર, કીધું કોરું ગાડી છે.
અને ચો હેડ્યા આવો
હમણાં દાંત હવે ઓટો મારવા.
એમ
આ ફોને ભાળો ઓમો નંબર રાખવો પડે છે.
એવું છે, પલળી ના જાય.
તો શું પલળી જાય તો હું ના પલળે એમ તો નહીં.
એટલે કશે આ પેલું કોક પડ્યું નહીં મોણા જેવું?
હા કયો એટલે આ તારી
હડો હડો જોતા આવો.
કયો પડ્યો? એટલે અરે તો મરી ના ગયો હોય
એટલે હાહર તો નહીં પણ આ તો એ
તો ગુદામાં કોઈ શેક નહીં, કોઈ
પણ હાહર તો જ નહીં આ તો લ્યા.
કોઈ છે તો નહીં ગુદામાં કોઈ.
એ ભાઈ,
એ એ
મારો હાહર તો જ નહીં.
ઉઠ લે, એ લે બોય આઈન ચો પડ્યો લે? એ લે ઉઠે.
કશે પણ હાહર તો જ નહીં.
હા,
હા, હે નહીં લેતો.
શકલ તો જુઓ, ફેરવજો ફેરવજો ફેરવજો.
ના, આપણે નહીં ફેરવવું. શકલ તો કોઈ ઓળખે એવી લાગતી નહીં.
હા,
ઓળખે એવી લાગતી નહીં શકલ.
અડધું મોટું દેખાય છે
દેખાય છે પણ ઓળખે એવી શકલ નહીં લાગતી.
પણ મારે ખબર આપણે ચીમ ચીમ પડશે હવે.
હવે ખબર તો પડે કે ના પડે, પણ આપણે પેલા ફોન કરો.
હા, કને
પેલા આપણે પેલા શિયાળી કિલ એને
ઓવે, હા હા એમ કરો.
ફોન કરો.
કોટન અડીન
ઓવે
કર્યો.
બરાબર. હલો,
બોલો.
CID સાહેબ બોલ્યા?
હોવે હોવે.
મારજી વકણ અમે બે જણા ઉભા હતા ને મારી લાશ પડી વકણ.
ચોકન.
હવે લાશ છે કે હવે શી જીવતો હશે?
હા, લોકેશન લોકેશન
ઓવે લોકેશન તો આપણે શું કેવું હવે, વકણ તો આ એકલો આ પાથરા છે વકણ તો તમે કહેજો કો.
લાવ. હાલો, આપણે લોકેશન તો આપણે પેલો પુલ નહીં, પુલ
હા, પુલ તો ઘણાય છે.
અલ્યા ઓય આ મોટો પુલ રહ્યો કે નજીક જ?
એટલે બનાસ વાળો પુલ.
હોવે હોવે,
હા,
એ હમણાં ઠેઠ હમણાં પાછું છે ઠેઠ.
એવું હોય તો અમે આવીએ.
હોવે આવો તાર.
હા, તમે ઇકન રહો, તમે આવીએ.
હારું, અમે હોય જ છે.
જો જાતા ના, હારું, ઇકન જ રહેજો.
ના ના, નહીં જજો હો. હા,
હા,
ફોનમાં તો ચીડીઓ સડી છે
વીડિયો ચડી આ તો આપણે ભાળી જાય, આ તો ચાલી પડી છે
શીખર મારું
પણ હાળતોય નહીં મોણ.
પણ હાડે પણ આ તો મરી ગયો છે નો હાડે
હા તાન
હાલો, આવી ગયા મોનસો.
હા,
માથા ભારે કેસ આવ્યો છે.
કેસ આવ્યો છે એમ?
દસ દાડા લાશ પડી છે એવું છે કે કીડીઓ પઈ ગઈ કોનામાં.
કોનો ચીડી પડી ગઈ હતી?
ઓય,
ઓય, કેસ આવ્યો છે, કેસ. શેઠ આવ્યો છે? શેઠ નહીં આવ્યો, કેસ આવ્યો છે.
તું સાયકલ આય.
સાયકલ લાગુ.
ઓય, તું ઠેલ, હું બેહી દઉં.
પાછો છે.
તું ઠેલ, મારા પગ હાથો ને એટલે તું ઠેલ.
ઠેલ.
ઠેલો. ઓમ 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 ઓમ, ડાવી ડાવી.
ચમ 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 ચમ.
હું તો માણસો કેવા રાખું છું, વાધળો હું ટૂંટો અને આ બેરીઓ.
શું છે?
હા, આપણે કેવા માણસો છે તઈને તઈને શિયાળી વાળા.
શું છે?
ઓમ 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 ઓમ, જમણી જમણી.
ચમ ચમ ચમ.
એટલે આવી ની સાયકલ લગાય. શું છે? આ તો પાડતોય નહીં. પડી છે, પડી છે.
ઓવે
દાબીને ધક્કો ના મારે, પડ ખબર નહીં પડતી. હવડે હવડે ધક્કો મારજે.
હારું દાબીને મારું.
માર તકો.
સીધી સીધી સીધી. રેડી રેડી, કમ્પ્લીટ હેડ છે.
કી સાઈડ જવાનું છે?
સીધા
જીતાજ પણ ચો મકા, મને તો દેખાતું નહીં. તમે ખબર તો છે જીતાજ.
આગળ આગળ હેડવા દો, હું લોકેશન આલું છું. ડાબી બાજુ, જમણી બાજુ, જમણી બાજુ, સીધી ડાબી, સીધી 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 સીધી
શું બોલો છો?
સીધી સીધી જે તે. ઓય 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 ઓય, એ એ બસ બસ બસ, રોકો, ઊભું રાખો.
સાહેબ,
સાહેબ, ઊભું રાખો.
ક્યાં છે લાશ?
આ પડી લાશ.
અલ્યા એ
ઓય, આરી આરી
અલ્યા એ
અલ્યા ઈ લઈ લ્યા હોય છે.
આરી આરી,
આપણે તો ઊભા નહીં રહેવાની પાછા.
ના ના, આપણે શેટા અમે ખસી જાઓ, શેટા તો તારા લ્યો.
તમે સાઈડમાં કાઢી દો, શેઠા જતા રહો.
જતો રહ્યો, જતો રહ્યો, જતો રહ્યો છે.
હા,
આ એનો હાથ પકડ્યો છે. હા,
ગુદામ ભરેલું છે, કાઢ લે.
આ હું હે?
ચાવી ચાવી
લઈ લો, લઈ લો.
આ પકડ.
આ કોક જી ગુદામ
પૈસા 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 હારું મહિના છે.
પૈસા દે, કરી લે. કેટલા ના થી?
બસો બસો ની.
આ ચેક કરો.
હાલ ચેક નહીં કરવા, ગુદામ મેલ દઉં. આ બધું ગુદામ મેલ.
ક્યાં ખાડા મેલું?
હા,
ક્યાં ખાડા મેલું?
ગુદા ગુદામ ખાડા નહીં.
મરી ગયો છે?
હા,
મરી ગયો છે?
આ શું કરે યાર?
એટલે કશે આ CID છે શું છે?
હા,
એક લંગડું છે ને એક વાતળું છે.
અને એક તો બોબડું નહીં,
એ તો વાપરતું જ નહીં.
વાપરતું નહીં ને.
પેલો કોનમ કે છે.
ઓય, શું કરે હારે તું?
અને આ તો યાર CID તો ગુજો ના ફેદે, આ તો ગુજા ફેદે છે.
પણ આ તો CID માં હોય આ થોડી આ તો આવતું હોય તો અહીંયા રિવાજ હોય તો આવો.
એમ હા, રાડો જેમ કરો એમ કરવા જતા.
હાથે ચેક કરી છે?
હા, એવું પડી ગયો છે, મરી ગયો છે, મરી.
મરી ગયો છે આર્યો. હા, પડી નહીં ગયો, મરી ગયો છે. કોને પૈસા હારું નહીં માર્યો લાગતો.
તો
કોને કોઈ ફેર વાળ્યું લાગે. તમે કોઈ પૈસા થી નો પાય પૈસા હતા ને તો તો પૈસા હારું નહીં મારેલો મને.
પૈસા થતા હોય એમ નહીં.
હા,
આપણે હવે કરશે છે પેલા ડોહાન શું જવાબ આલશે?
આર્યો ચો લાગે શરીરમાં જાડો જાડો છે.
શરીરમાં તો જાડો જ છે કે.
હા, તો તો મને પાડા આર્યો ને પાડા જેવડો થઈ અને આર્યો વેરવા આવતો હશે ચોક.
આ કુવાનમાં ચીડીઓ પૈ ગઈ.
કોણ મન બાણમાં ચડી હતી
કોનમાં ચીડીઓ બેસી
રેકર્ડ દીધી દાહી.
હું બેસી ગયો છે ચીડીઓ.
આ મોટું છે.
કીડીઓ પેજી શું કરશે?
ચીડીઓ પે આવી ગઈ છે.
કળીઓ બેસી ગઈ છે. કડીઓ નહીં પેજી.
બે માણસો જમણા બેઠા છે.
હવે એક કામ કરો, ડોહાબાન બોલાવો, એને કહી દો કે આ તો લાજ તો ઓફિસે પહોંચી જાય, આપણે નીકળો હવે.
હા, આ ડોહા બાબા આવજો.
ઈકન નહીં, ઓમ ઓમ
ચમડા ડોહા બાબા હમણાં આવજો.
ડાબી ડાબી.
ડોહા બાબા આવજો.
શું થઈ ગયું?
કોમ છે?
હેડો લે, શું કીધું?
બધું ચેક થઈ ગયું છે, નાક દાબજો નહીં.
અરે મેકા મળી.
એ તો ઓફિસે ફોન કરી દીધો છે, માણસો આવી લેવા, બરાબર?
હા, અમે હોય વર રાખીને નહીં બે પાછા.
અમે નીકળો છો, તમારે બેહવું પડશે ઘડી.
અમે શું લે બે?
તમારે ઓર રાશિ બેહવું પડશે.
ઈકન નહીં હોય હોય
ઓય ઓય,
તમારે ઓર રાશિ બેહવું પડશે.
આમાં શું ઠેકો આલેલો હોય કણ?
તમે લાત પાડી છે ને તમારે અંદર કરી દે પા અમે.
હોય.
મારું કાઢું કર્યું.
તો હવે શું કરશે?
હવે આપણે પેલા શેટા ચોક બે, શેટા બે ટુકડા નહીં બે
હા, શેટા બે
હા તો વર રાખજો, હાર વર રાખજો
મેકા છે આ તો.
પીલું મકા જઈને બેહો, પીલું મકા.
હો.
એ તો હવા બહાર આવે હોય બે છે હતા નહીં.
દસ મિનિટમાં ગાડી આવશે.
સારું.
લેડો. ઓય ઓય ઓય, બૂટ લેવા, બૂટ જબ્બર છે.
બૂટ બૂટ લેવાથી બૂટ.
ઓય બૂટ લેવા છે, લઈ રહ્યો તો મેં કોઈ છે, મેં કોઈ. હા મેં કોઈ છે. તો મેં ઘેર ધોઈ નાખ, તાર કાકા પહેરવા થાય. તમારે પહેરવા થાય? ઓય તાર કાકા ઘેર આઈ કરી દે. ઈકન નહીં હોય હોય લેડો. ઓય ઓય, વર્તી કર વર્તી. અરે બૂટ ચો લઈને જો બૂટ.
બૂટ તો પેલી માટી ચેક કરવી પડે કે નહીં, એટલે લઈ જાય.
હા
ઓય ચોય ચોય, અરે ફરીને આ હે માટી
હા હા
કુંતા કાકા,
ચેક કરશે ને.
હા.
શું કરો ભાઈ?
એટલે જો પેલી પડી એની વરાસી બેઠા છો,
શું પડ્યો નાર્યું કની હે?
એ લાશ છે. એ તો ઓળખાતો નહીં ભાઈ, બાર ગામનો છે.
તમે બે તો ચમ હોય બેઠા? હડો ઘેર હડો.
અમે વરાસી બે એ શિયાળી તો આવી
નક્યા CID આવશે તો માથે આવશે તમારે.
એટલે બે હારા છે મને
જ ઈ એને બિહાર જ છે.
ભાઈડાને ફોન કર્યો ત્યાં તો કે તમે બેહી રહો.
હા હા.
કાકા, અને CID વાળા જઈ ગયા
અલા શિયાળી વાળા પેલા જાય તું ઓય
પેલા તો ઈ રહ્યા. હડો હડો હડો, હું તમને રાત ખોલું. હડો ઈયાનો હડો, કહું ઈયાનો હડો.
ચાલો
ઓય બારો લ્યા, પૂરા.
ઉભું રાખજે.
શું છે?
યા કાકા,
શું છે?
હા,
આ તો તમે આપણા ગામની ઉભેટો છે.
હે ઉમેટો
હોદાન
શું છે પણ શું છે?
સારી.
કોઈ કશું ખબર નહીં પડતી. અને આ લંગડો
અલ્યા પણ આ તો
એમનો મુદ્દો આવે છે.
પેલા ભાઈનું બધું કાઢી લીધું છે હોય.
એક દાડ ચોક ગયા હતા ને
હા
આના બૂટ ચેક કરવાના બૂટ.
તે ફોન હાથમાં આવ્યો તો CID નો, તે લઈ દીધો નંબર અને કાર્ડ લાવ્યા છે એવું.
હા, એ એટલે કશે ઉભા રાખ્યું હોય.
અમે શિયાળી જાઓ.
ના, આ વાતરું કોઈ ખબર બબર પડતી નહીં.
ચિયો દેશે, ચિયો દેશે.
એ તું CID વાળો લે, જો જો કુંતા કાકા મારો
આ તો ઊંધું થયું, ઊંધું.
શું શું છે?
ફોન આયા.
સાવા ત્યાં સાવા
માર ચશ્મા, માર ચશ્મા.
ચશ્મા પહેરો.
સાવા ત્યાં સાવા, ખબર પડી ગઈ. હવે મારી મારી તોડી નાખવાના નહીં આપણને.
અને આ બેરીયું બેરી ચો
પબલ્યો
હા,
લા બેરીયું બેરી ચો લા બેરી.
કોઈ નહીં દેખાતું, નહીં દેખાતું. એટલે વાય શું છે?
ઓવે વાદળા લાગે, વાદળા.
ઓય એટલે
મારો મારો
અરે મારતો નહીં.
અરે અરે, ચિયો તોળો છે આવું, ચિયો તોળો છે.
જો જો
એટલે શું બખાડો કરે છે?
મારો મારો જો જો ઓય આરો આરો લઈને આવતો રે બધા.
અરે અરે મારે બધું ગુદામથી ચાઈ ગયું, પૈસા, ચાવી, મોબાઈલ.
જો જો જો
સાચી.
એટલે હા, આ જીવો લઈ ગયો લાગે.
શું છે? શું છે?
હાવરી હોરીને ખચેરીને ધૂળ જેવા ધૂપ જેવા કરી રડા મેલ્યા છે. એટલે
બંદૂક પીડાવી, બંદૂક પીડાવી, બંદૂક પીડાવી.
પીડાઈ પીડાઈ, ખોપડી નહીં રાખું.
અલ્યા લાયરો લાયરો બંધુ લાયરો, હું પકડું છું. આ તો લંગડો છે, કશી બી કરી કે લાયરો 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 લાયરો.
મેલો મેલો પછી મેલો.
અલ્યા શું છે? શું છે? શું છે? શું છે?
વાવ લે વાવ.
અલ્યા તારી
એ
અલ્યા શું
અલ્યા મારા
બોલ રે બોલ રે એ
શું છે?
અલ્યા મારા તો જાજો લ્યા.
લંગડા ઓ ભાઈ.
શું છે? શું હતું? શું હતું?
અલ્યા મેકા તો શું વાંધો નહીં તાર.
એ આચી ના આમ છે.
એ તો હું પી ગયો તો, પી ગયો તો.
હા,
ઓહો
ઓહો,
ચોકન પી ગયો તો
અલ્યા અલ્યા વાનો અલ્યા વાનો તો મેલો એક વાંધો ભાવતો નહીં.
હું નતો પીતો. શું હતું તો કહો.
ઉભા રહો, તમે જાજા છો, તમારા ગુજામ વસ્તુ છે કોઈ?
ચોકન છે નાહવાન કરવું પડે, નાહવાન.
પૈસાનો થપ્પો તોય નહીં, ચાવી નહીં, મોબાઈલ નહીં.
એ જાજીન આવ્યો, જાજીન.
ચાલ ચાલ લેમ ફરો. ઓ આ તો છોકરાને રમકડું છે, ડુપ્લિકેટ છે એવું કશું ના લે.
એટલે આ ડુપ્લિકેટ નહીં.
શું હતું?
તમે હતું શું? તમે તો પડ્યા હતા પેલે.
એટલે હું પી ગયો તો.
એટલે પીજો તો અમે કીધું જતા રહ્યા છો.
કોણ કોને હજી ફોન નહીં.
ના
વેટાડો વેટાડો બીજી વેટાડો બીજી વેટાડો.
એમની મને એમની મને ખોપડી તોડી નાખું.
રાજ નકલી છે અમે કશું નહીં.
એ તો નકલી છે, મને ખબર છે, પણ તો ઈંચો ખબર છે.
નકલી છે, કોઈ લેવા દેવા નહીં. અલ્યા ઉભા કરો અલ્યા.
ઉભો કરો ઉભો કરો
ફેર મરી ગયો છું.
એટલે ના ફેર ના મરે લે, ઉભા કરો, મળો લે.
ઉભો કરો. બંદૂક બંદૂક પીડાવો.
ઉભો થાય ને ખોપડી ફોડી નાખું.
અલ્યા
શું તો પેણે પડ્યા હતા મરેલા મરદા ગોળી.
પણ એ તો હું પી ગયો તો, પી ગયો તો.
અલ્યા શું પી ગયા?
અલ્યા
ઓમ આમ ગંધ મારી, ગંધ કોનમાં ચીડીઓ ફરી હતી.
અલ્યા આવું પીવાય?
હા, પણ પી ગયો તો.
હા અલ્યા પીવરાય પણ આવી તો મરેલા મરદા કોઈ પડવાનું.
એ તો એવો પડ્યો તો મારી અસર પડ્યો તો.
અમે તો CID બોલાવી. અમને તો અમારે હમ હોમ પીવું કે તમારે કે તમે ભાઈ તમારે કે બધું કેવું આપણું કરવું પડશે.
અને તમને ખબર છે પેલો ગામમાં એક ડોહો વહેલા ગોતતો હતો કે મારો છોકરો ચોક ગયો છે કે બે દાડા બે દાડા કી ઘેર નહીં આવ્યો અને દારૂ
આ તો હીરે જ નહીં તાન,
અરે હીરે જશે તો તો
પીવે.
હીરા જ લાગે છે.
મારે પૈસા બાકી.
હવે લંગાબાઈ ટોકો પાઈ, આપણા એજન્ટ ને ટોકો પાઈ.
હા,
આવી આવી છે
આવ્યું છે. હા હા
મારા પૈસા અને મોબાઈલ અને ગાડીની ચાવી કશું રહ્યું નહીં.
હા
પગ ખાહડા તો એ લઈ ગયા.
આ પેલા આ બૂટ આ બૂટ નાખી બૂટ નાખીને જતા રહ્યા.
બુટ તો આર્યા આર્યા
એવું છે?
ઉતારે
પેન નાખો.
હા, ખાહડા ખાહડા જ ગળ્યા છે. હા, પે નખાય.
પેલો જાય ને એને તમે પકડવા ઉડો.
ઓએ અને બધું કાઢી
હડો.
પેલો જાય પડાવ.
લીધું લાઈ.
એ લંગડા ને પકડાય, લંગડે લઈ ગયો લગભગ.
કોણ લઈ ગયું?
લંગોટ લઈ ગયો.
કોણ લઈ
હેડો
હેડો હેડો લંગડો
ગયું?
હડો હડો, ઉડો ઉડો.
પકડી લાવો.
છે. ચોકડ હિસકાય છે.
ઓહો, ઉડી ને કે જો જાય.
પકડો પકડો પકડી લાવજો, પકડી પકડી.
પકડો પકડો. ચા ઉડી આડી ઉડી આડી.
ચો જોશે? હા, ચો હેડી જાય, ચો હેડી જાય છે.
થાપાવ થાપાવ. હા, નકલી બંદૂક ની બંદૂક ક્યાં લઈને આવતા રહ્યા?
લેડ આઈ
એ ગેલે
આમ ફોન ફોન જમી લ્યો.
આર્યા આ ભરે આયા.
ફોન
ફોન તો પેલા ફાઈન છે.
અહીંયા કાંઈ હોય રહ્યો.
છે પાંચ છે.
મારા માણસો ફાઈન કોઈ નહીં.
પકડો, વાયન પકડો. જોઈ ગયો
એ પૈસા, પાકીટની ચાવી ચો છે?
પેલા લઈ ગયા, આપણા પાસે કશું નહીં. મારા માણસો ફાઈન.
યા, હું પકડતા આવું.
પકડતા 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 પકડતા.
એક એક વાદળો છે ને એક બેરો છે.
હા, તો કશું નહીં થાબડાય.
પકડ પકડ.
ઓને ઓને હું થાબડાવું.
મારો લ્યા, મારો. હડો પાછા હડો. પેલું ફોન ની પેલું ચાવી બાવી પાકીટ બાકીટ બધું લઈને આ.
શું છે?
હડો પાછા હડો હડો.
હું શું છે?
આ તારે સમજાય હોય બેરિયા. પાકીટ ની બાકીટ ફોન બોન લઈને આયા. હડો હવે પાછા
અરે પૈસા લેવા આવ્યા છે, પૈસા.
હડો. લઈ લો.
ઓમ ઓમ.
ઓય ઓય ઓય.
દે દે દબા
ગુંડા કાકા
એટલે શું કામ મહી નાખો છો?
દે દે તો
લાયા લાયા. ઓય પકડો, પેલો જાય, પેલો વાંદરો જાય.
એટલે ચો ભાઈ, આ વાંધો કરા, વાંધો કરા તો
શું શું છે?
સાયકલ મેલો.
આ લંગડે બધો વાના કરાય. આ લંગડા આ CID એટલે તને કરે બનાય CID લે.
હે? માર ખાવાનો વારો આયો, માર ખાવાનો.
મારો
હું બેન પકડી બેસું છે. અલે મારો લે, અલે વાંધો હમજો દે તો
વાદળા લાય, વાદળા વાદળા લાય, વાદળા લાય.
ચિયો દે છે, ચિયો દે છે, ચોકન દે છે, ચોકન દે છે.
ઓય ઓય ઓય
પેલા લંગડા લાવ.
અલે આપણા આપણા માણસો કે મારે છે?
પણ તમે જે તો
પેલા દિવસે પેલા.
દે તો, દે તો લે, આગળ કરો, આગળ કરો લે.
આજો આજો.
અલે હું છું લ્યા.
મારા નહીં ને, હવે પેલું લઈ લો. પાકીટ
એ
ઓવે
ફોન બધું લઈ લો.
એ એ પકડો પકડો ભાઈ.
પકડો લે, પકડો, બધું કાઢો લે.
એ પૈસા, ચાવી, ફોન ને લાવો.
કાઢો.
આ ચાવી તો આ લબડી ગઈ, આ લબડી ગઈ, આ લબડી ગઈ.
શું મેલ્યું?
આ ગાડીની ચાવી મારી.
અને આ શું ભર્યું છે?
પૈસા લઈ લે. આ પૈસા ગુદામ જોવાના. પકડો પકડો પકડો, ગાડો કાઢો.
આ ફોન, આ તમારો ફોન
વો ફોન મારો છે. આ મેળે વાળો મારો છે. કેટલું બધું લઈને જતા રહ્યા છો? કોઈ કોઈ શરમ આવી છે?
ઉડે લે.
આ CID કઈ શીખડાયું તમને આવું?
કોઈ નહીં, કોઈ નહીં માર ભાઈ. હા, વરાત ના કરે ઘેર તાર.
વાત સાચી છે, પણ આ કોકને ડફોડ બનાવવાનો ધંધો ચાલુ કર્યો તમે.
તમારે જ્યાં લૂંટવાનું ચાલુ કર્યું છે.
પણ યા ડફોળ ઈરા નહીં, ડફોળ તમે છો.
એટલે કોરું નતું કાઢતું, એટલે કોરું નતું કાઢતું એટલે તમારે આ ધંધો ચાલુ કરવાનો તો હાર્યો હાર્યો ચાલુ કરવાનો.
પણ હું તો પી ગયો તો.
ખર્ચો સમજ કાઢવાનો.
અલ્યા ખર્ચો ખર્ચો
ના ના
તારી આપણા છોકરા થી ઘેર.
તો
આવો ના લંગડો લેવાનું લઈ જવાનું હેડ તો.
ફોન મારો થોડો.
શું છે?
હેડાડો હેડો.
શું
વાંદરા વાંદરા કામ.
બોરે બોરે તને નહીં દેખાતું બોરે બોરે બોરે.
આ વળી એક તો ભારતા લાઈન વાંધો.
વાને વાને
આ બેર્યું.
તારી
પેલો જા લાંગડો લાય જોયા.
સાયકલ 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 મેલીને જતા રે એવા માર્યા.
સાયકલ તો આપણે લઈ રહ્યા.
લે લે સાયકલ લેતો આય, લેતો આય, લે એ બાડિયા, આ તારી સાયકલ લઈ જા.
હા હા સાયકલ સાયકલ લઈ રડો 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 તું જા સાયકલ.
સાયકલ આપણે લઈ રહ્યા. જા જાડો.
બોરે બાડિયાને જો ઓમ માર્યો ઓમ માર્યો તો હું એને દેખાતું થઈ જાય હવે તમે
હું જઉં સાયકલ લઈને ઘેર.
એવું
જોજો વાત.
ત્યાં ગલફર આ તો બમ કઈ ના આવ્યો.
એવો માર્યો બરોબર નો પાછો.
એવું પણ બધું લઈ ગયો છે જોકી, આ ચાવી, પૈસા,
હોવે ના.
હવે ચો લઈ ગયો તમે એટલે આ બધું હમણાં ખોઈ રહ્યો.
આ મોબાઈલ
તમારે પણ ક્યાં ઠકાણું હતું?
પણ તો પી ગયો તો તાણી
એટલે શું આવો પીવાય?
આ તો સારું કર્યું અમે વળી કીધું મરી ગયો ને હાથ હોત ને તો અમે લઈ રહ્યો રાડ્યું.
એવું
હોવે તાર.
શું હોય
તમારે મેસેજ બગડી લાગતી હતી
બગડે કે વાત કરો, અત્યારે તો આ સોમાહાનો કોઈ ધંધો હતો નહીં, બેઠા બેઠા શું કરો
જોકી, તમારા ખારા ટોપરા જેવી નેસા લેતા
એટલે બધું થાય ઓમાં તો.
પીવાતા નહીં ને કે ઢોચેલા પડ્યા છો ઢોચેલા.
આ અલ્યા જો આ જો કે
આ એમ કહો અમે હતા ના હાદા કર્યા એના કમણે.
તાણે લગી લ્યા પડ્યા રહો.
આ હવે પીવાનો બંધ કરાવજો તમે. જો ભીડા ને લેવા તો તમારી લાશોમાં ઢોચેલી પડી ગઈ.
અલ્યા કેટલો પાર કરો છે.
હારું જો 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 હવે જો તમારો મોઢું કરીને હવે.
નથી તો તારા ઘેર.
ભલે ચી મજા આવી?
હા,
ગોળ ખાધો ને?
ગોળ તો ખાધો. અલે અરે કી જી મજા આવી, જી મજા આવી.
હા, કેવી મજા આવી? કેમ માર્યો પણ નહીં? મજા આવી કે ના આવી? તમારા બા ભીડા નતા નીકળ. તમે માર ખવડાવી?
હું શું કહું છું,
તે માર નહીં કરે, તમારા બા ભીડા નતા નીકળ.
હું શું કહું છું, જો મોઢા એક એક ને ઓળખી ગયો છું, પણ એ મારી મારીને તોડી નાખવાનો છું હું.
હા હા, ઘરમાં પડી પડીને મારવાના પગ અમો થવા દે ખાલી મને.
પણ ચેવા દેખાતા હતા હીરા, હું તો પાડા જ નહીં.
તું નહીં પાયન, હું ઓળખ્યા થી તું તને પેલા ઓછો નખાવી છે અને પછી ઘરમાં પડી પડીને મારવા છે.
હા હા હા, રેડી રેડી.
હો, ચોકન પડવાનું તારે કોણમાં પેલા કોકરવો નખાવ પછી વાત.
આ મારો બનાસકોઠો આ. જો હજારો સાલ.
અરે જીવડો પડે માતારી વાટ્યું રે જોવે. અરે.